પટેલ ઓર કંપનીના સીએમડી એમની જામીન અરજી રિજેક્ટ કરી છે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવાર તરફથી અમારી એવી રજૂઆત હતી કે આ કેસની અંદર ત્રણસો પચાસ કરતા વધારે સાક્ષી બનાવવામાં આવ્યા છે આ ત્રણસો પચાસ જે કરતા વધારે સાક્ષીઓ છે તે ફ્લોડ સાક્ષીઓ છે આ સાક્ષીઓને જાણે જોઈને જાણે ઊભા કર્યા હોય કોકને બેનિફિટ કરવા માટે ટ્રાયલ ડિલે કરવા માટે એવું લાગે છે આ તપાસ જે કરવામાં આવે છે એક ડેપ્ટી એસપી ના અધિકારી એક ડેપ્ટી એસપી કક્ષાના એક અધિકારી આ તપાસ કરી છે સંપૂર્ણ તપાસ ધ એન્ટાયર ઇન્વેસ્ટિગેશન ઇઝ ફ્લોડ બેઝલેસ લેમેન્ટેબલ ઇટ અપિયર્સ પ્રાઇમ ઓફ એસી હવે અમારી રજૂઆત હતી નામદાર કોર્ટની અંદર બીજી વાત એ નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પીડિત પરિવારો દ્વારા કરવામાં આવી હતી એ હતી કે અંદર એક વસ્તુ ખૂબ જ સ્પષ્ટપણે કરવામાં આવી છે કે ઓરેવા કંપની દ્વારા ઉપર જવા માટે કેટલા વ્યક્તિઓ જશે અને કેટલી ટિકિટની વહેંચણી થશે તેના ઉપર કોઈ પણ પ્રકારનો અંકુશ મૂકવામાં આવ્યો હતો નહીં ની અંદર અને નામદાર ગુજરાત હાઈકોર્ટની ચાલતી પીઆઈએલની અંદર ઘણી બધી જગ્યાએ એવા કાગળિયા ફ્લોટ કરવામાં આવ્યા છે જ્યાં એ વસ્તુ બહાર આવે છે કે કંપનીના સીએમડી શ્રી જયસુખ પટેલ ને એ વસ્તુની નોલેજ એ વસ્તુની જ્ઞાન હતી કે આ પુલ જર્જરિત હાલતમાં છે અને એના ઉપર ક્યારે પણ અકસ્માત થઈ શકે છે તે છતાં પણ આ પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો કોના કેવા પર ખુલ્લો મૂકવાયો હતો કેમ ખુલ્લા મૂકવામાં આવ્યો હતો ધ ક્વેશ્ચન્સ રીમેન અનઆન્સર્ડ અને આની અંદર આ વસ્તુના લીધે એકસો પાંત્રીસ લોકો એમનો જીવ ગુમાયો ચોથી અગત્યની વાત જે નામદાર કોર્ટની અંદર કરવામાં આવી હતી એ હતી કે બેલ આપતી વખતે ગુનાની ગંભીરતા એ ખૂબ જ મહત્વનો રોલ છે આરોપી માટે આ ગુનાની ગંભીરતા એવી છે કે આની અંદર એકસો ને પાંત્રીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને હમે એક પ્રશ્ન એવો મૂક્યો હતો કે શું નામદાર સુપ્રીમ કોર્ટે ટિકિટ ક્લર્કની બેલને ડિસમિસ કરતા એવું કીધું કે આ નાની માછલીઓ છે તો શ્રુ આ અરજદાર કંપનીનો જે સીએમડી છે એ નાની માછલી છે આવો પ્રશ્ન મેં કોર્ટની સમક્ષ મૂક્યો હતો તમામ રજૂઆતો સાંભળીને નામદાર ગુજરાત હાઈકોર્ટે આ જે મુખ્ય આરોપી છે જયસુખ પટેલ ઓરેવા કંપનીના સીએમડી એમની જામીન અરજીને રિજેક્ટ કરી છે કાયદાની પ્રસ્તાવના એવી છે કે આપ કોઈ પણ હુકુમના અનુસંધાને કેવિએટ કરી શકો છો આ જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે ઓર્ડર છે એ અનુસંધાને જો મુખ્ય આરોપી સુપ્રીમ કોર્ટની અંદર બેલ ફાઇલ કરશે તો પીડિત પરિવારો તરફથી એવું આયોજન કાયદાના અનુસંધાને કરવામાં આવશે કે એમને સાંભળ્યા વગર આ અરજીનો જામીન અરજીનો નિકાલ ન થાય સંપૂર્ણ માહિતી જે છે ઇન્વેસ્ટિગેશનની આગામી સમયની જે પીઆઈલની સુનાવણી છે એનું સંદાને આપણે જાણવામાં આવશે પીડિત પરિવારે આખી સમગ્ર તપાસ ફરીથી કરવાની માંગણી કરી છે અને આરોપી સામે 302 ની કલમ ઉમેરવાની માંગ છે નામદાર સેશન્સ કોર્ટની અંદર ઓલરેડી અમે ફર્ધર ઇન્વેસ્ટિગેશનની માંગ કરતા પિટિશન ફાઇલ કરી છે જે અનુસંધાને અમે માત્ર એવી માંગ કરી છે કે આ આની અંદર ત્રણસો બે કલમનો ઉમેરો થવો જોઈએ આ હત્યા છે કારણ કે તેઓને સંપૂર્ણપણે જ્ઞાન હતું કાયદાની પ્રસ્તાવના તો જે ડેફિનેશન છે એ કલમ અંદર ક્લોસ ચારમાં દર્શાવવામાં આવ્યું છે અને ફોર્થલી ઇન્ડિયન પિનલ કોડ નો એ હેતુની વાત નથી કરતો એ જ્ઞાનની વાત કરે છે અને આ વ્યક્તિને સંપૂર્ણપણે જ્ઞાન હતું કે આ પુલ એવી સ્થિતિમાં છે કે જો એને ખુલ્લો મૂકવામાં આવે તો અહીંયા કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાઈ શકે છે એક પુલ છે જે જર્જરિત હાલતમાં છે એ એવી સ્થિતિમાં છે કે એના નીચે નદી છે અને એના ઉપર કેટલી હાઈટ છે આપ સૌ જાણો છો વોટ ઇઝ ધી હાઈએસ્ટ પ્રોબેબિલિટી કોઈ વાણસ ત્યાંથી પડે તો શું થાય એ નેચરલી મૃત્યુ પામે આ વસ્તુની નોલેજ હોવા છતાં પણ આ પૂલ ખૂલો મૂકવામાં આવ્યો હતો જે અનુસંધાને અમારી રજૂઆતો નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ થઈ ચૂકેલી છે અને આગામી સુનાવણી એની લગભગ પાંચ કે છ તારીખ લાખવામાં આવી છે વધુ માહિતી એના ઉપરની એને પછી તમને આપી શકીશ સમ આપ સૌ જાણો છો એમ કે નગરપાલિકાને ઓલરેડી સુપરસીડ કરી દેવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા આગળની જે માહિતી છે આપ જેમ પત્રકાર મિત્રો મને પૂછવા માંગો છો ઇન્વેસ્ટિગેશનના અનુસંધાને કે પછી પુલ સ્થિતિના અનુસંધાને કે પછી નગરપાલિકાના કોઈ પણ વ્યક્તિની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય કે નહીં એ અનુસંધાને સંપૂર્ણ માહિતી આવતી વખતે જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ અંદર પીઆઈએલ હાથે લેવામાં આવશે ત્યારે આપને અમે આપી શકીશું